જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે અમદાવાદમાં નવનિર્મિત શહેર કોટડા પોલીસ સ્ટેશનનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણમાં ગુજરાત રાજ્ય DGP Vikas Sahay, Ahmedabad police commissioner GS Malik સહિત ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પોલીસ સ્ટેશનની વાત કરીએ તો પોલીસ સ્ટેશન અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ હોવાથી પોલીસ તંત્રની કામગીરી વધુ સારી અને સરળ બનાવશે. જ્યારે આ ઉદ્ઘાટનમાં અમદાવાદ શહેરના મેયર, અમદાવાદ પૂર્વના સાંસદ તેમજ બાપુનગર, અસારવા, ઠક્કરનગર સહિતના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. જી.
નાની મોટી ઘટનાઓમાં વધુમાં વધુ નજીકમાં પોલીસ સ્ટેશનની મદદ મળી રહે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં શહેર કોટડા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન એ અતિ ગીચ વિસ્તાર છે. અમદાવાદની ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે દેશભરના નાગરિકોની આસ્થાનું કેન્દ્ર છે, એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે એ સરસપુર વિસ્તાર બી આજ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે. રથયાત્રા કુલ મળીને 5 થી 6 કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી હોય છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન આજે એક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એની રહેવાની વ્યવસ્થા અને બીજી બી તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આ પોલીસ સ્ટેશન થકી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે.
નસવાડીવાળા મુદ્દે શું કહેશો? તપાસના આદેશ આપ્યા છે, કડક કાર્યવાહી છે તેવું પણ આપણે.
સંપૂર્ણ કાર્યવાહી અને મુખ્ય ગુનેગાર પકડાઈ ચૂકેલા છે. એના સિવાયની માહિતી હમણાં થોડીક જ વારમાં આપ સૌ લોકોને જે કામગીરી ચાલુ છે કામગીરી પૂર્ણ થતા જ જિલ્લા એસપી દ્વારા સૌ લોકોને માહિતી આપવામાં આવશે.
કબૂતરબાજી.
પોલીસ વધુમાં વધુ લોકોને સાંભળે એ માટે પણ આપણે ટકોર.
માત્ર તપાસ પોલીસ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, લોકોની તકલીફ સાંભળવી આપણા સૌનો ફરજ છે અને એ ફરજ અદા કરવા માટે મારો હંમેશા પ્રયત્ન હોય છે કે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે, જે એસીપીસ છે, ડીસીપીસ છે, જે ફિલ્ડ પર કામ કરે છે, એ લોકોની સૌથી મહત્વની જવાબદારી છે કે પોતાના વિસ્તારના જે નાગરિકો છે એ નાગરિકોની તકલીફ, એ નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે વધુમાં વધુ લોકોને મળે. આ દિશામાં ગુજરાત પોલીસના સૌ અધિકારીઓ ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે, પરંતુ હજી બી એની અંદર જ્યાં કઈ આવશ્યકતા હોય ત્યાં જરૂરથી વધારે સમય પબ્લિક જોડે લોકોએ વિતાવવો જોઈએ, જેનાથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે, એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે, એ સાચી માહિતી ત્યારે જ મળે જ્યારે લોકોને વધુમાં વધુ મળવાનું થતું હોય. એટલે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ એ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્કમાં રહે, એની વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ ના હોય,
જ્યાં રખાય ત્યાં આગળ જતું રહેવાય તો.
એ માત્ર ને માત્ર સંવાદ છે, એ સંવાદ વધુમાં વધુ થશે.